નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના કાર્યક્રમ કવિતાના સફરનામામાં. હું અશ્વિન રાઠોડ સ્વયમ'ભુ. આજની મારી લખેલી રચનાનું શીર્ષક છે એમ ક્યાં થાક લાગે છે, જે આપની સમક્ષ રજૂ કરું છું કે એમ ક્યાં થાક લાગે છે, લાગણીની થોડી કચાશ લાગે છે. એમ ક્યાં થાક લાગે છે, લાગણીની થોડી કચાશ લાગે છે, કે ભીના ભીના સંબંધોનો થોડો ભાર લાગે છે, કે ભીના ભીના સંબંધોનો થોડો ભાર લાગે છે, એમ ક્યાં થાક લાગે છે. કે પ્રેમ ભર્યા શબ્દોનો હળવો અહેસાસ લાગે છે, પ્રેમ ભર્યા શબ્દોનો હળવો અહેસાસ લાગે છે, ને કશું પામ્યા તરત ખોયાનો થોડો ભાવ લાગે છે, કશું પામ્યા તરત ખોયાનો થોડો ભાવ લાગે છે, ને એકમેકની વચ્ચે અધૂરો વાર્તાલાપ લાગે છે, એકમેકની વચ્ચે અધૂરો વાર્તાલાપ લાગે છે, એમ ક્યાં થાક લાગે છે. કે આજે જ્યાં તું છો ત્યાં કાલે પડછાયો હશે તારો, આજે જ્યાં તું છો ત્યાં કાલે તારો પડછાયો હશે તારો, કે બદલાતા રંગમંચ પર સ્વયંભૂ તું એકલો લાગે છે, બદલાતા રંગમંચ પર સ્વયંભૂ તું એકલો લાગે છે, એક પાત્રમાં શોભતું આજે આ મંચ ખાલી લાગે છે, એક પાત્રમાં શોભતું આજે આ મંચ ખાલી લાગે છે, એમ ક્યાં થાક લાગે છે. કે લાગણીની થોડી કચાશ લાગે છે, ને ભીના ભીના સંબંધોનો થોડો ભાર લાગે છે, એમ ક્યાં થાક લાગે છે. અસ્તુ, નમસ્કાર.